જો પણ બધા જમી લીધા છે, હવે બધા પીરસવા વાળા પણ હવે જમવાની તૈયારી કરે છે. બધી લઈ લેવી થાળી વળી, લઈ લેવી થાળી ભાઈ, હે લઈ લે એક એક થાળી, બધા એક એક થાળી લઈ લ્યો બધા. હવે બધા જમી લીધા ને અમે પણ જમવાનું બાકી છે હવે.
અને હાંતરો અને શેલિયાને તેથી કીધું, શું કીધું ખબર? કે ભણતો ને ગણતો.
આપણા ભાગ્યમાં છે એવું નારાયણ ગીતામાં બોલ્યો છે, તારું છે તો કોઈ લઈ જાહે નહીં.
તો જો બધા જમી લીધા છે ને અમે પણ ઊભા ઊભા જમી છે. મારા ભાઈ બધા લે છે પૂરી ને એવું. ને હવે આમીનભાઈ બાકી હતા, આવી ગયા છે જમવા. હાલો ભાઈ, વી હાલો. લો youtube ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી? જો તો અત્યારે આપણે બુલેટ બહાર કાઢી દીધું છે ને આજે છે કથાનો 8મો દિવસ ને કાલે છે લાસ્ટ ડે. તો આજે કથાનો 8મો દિવસ છે. જો બુલેટ બહાર કાઢી દીધું છે અને ટોપી વોપી પહેરી લીધી ને તૈયાર થઈ ગયા છે, કારણ કે થાય છે મોડું એટલે તો આપણે નીકળવું છે. તો ધૂળ ઉડતી તો હું ઘડી ખમી જાય, ધૂળ બૂળ ઉડતી થઈ એટલે બધું. તો કાંઈ અહીં ફેમિલી હવે નીકળીએ આપણે, થાય છે મોડું. તો બુલેટ કાઢી દીધું. હાલે તારે આવવાનું છે કે તને નથી જવાનું? તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહે છે આપણા બ્લોગમાં. આપણે થાય છે મોડું તો જાય. કેવડા તારે આવવું કે તારે આવવાનું છે એમ? તો ઘડીક ઉપર રહે, પછી આવું લે હમણાં ઘડી પછી જાય તો હમણાં. તો ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો આપણે આવી ગયા હતા કથામાં ને મોટું મોટું ધોઈ નાખ્યું છે. જો અત્યારે બરોબર ફ્રી થઈ ગયા છે અને મોટું ધોઈ નાખો પછી આપણે જઈએ. કથા શરૂ થઈ ગઈ છે સામે બરોબર. તો અમારે જો આ ભાઈ, શું નામ છે? દિવ્યેશભાઈ ને સોમભાઈ બે આવી ગયા છે. અમે મોટું મોટું ધોઈને પાણી પાણી પીને કથા શરૂ થઈ ગઈ છે. આગળ તમે જો, તો તમને ઝૂમ કરીને બતાવું. 32 ભાતના ભોજન છે, તો આવી જાય બરોબર. તો કઈ નહીં ફેમિલી, બરોબર જે કામ છે રોહોડે તો જઈએ આપણે, તો બના રહેજો.
રાત્રિ પડી ગઈ અને ગુરુ મહારાજના કક્ષની અંદર આવી અને કૌશલ્યાને વશિષ્ઠને ભરત કહે છે, તમે હવે જો મનાવો તો રામ માને. રામને રાજા બનાવવા છે, રામ રાજા બને, આવી બધાના મનની ભાવના છે. પણ ભગવાન રામ માનતા નથી. સવારનો પોર, દિવસ ઉગ્યો, ભગવાન ભરત વશિષ્ઠ બધા ભગવાન રામની પાસે આવે છે. મહારાજ તમે પાછા પધારો, મારી સાથે આવો, હું લાયકાત નથી મારી પાસે કે અયોધ્યાની નગરીને સંભાળી શકું. તમારી વગર આજ અયોધ્યા નગરી અનાથ બની છે. મહારાજા દશરથના ખબર આપ્યા.
જય સિયારામ. હરિયાણી બાપુ પાર્થ બાપુનું સ્વાગત કર્યું છે. ખૂબ તાળીઓ વગાડો મારા બાપુ. જય હો.
એ નીરુબાપુ સ્વાગત કરે છે. ખરેખર ધુરંધર કલાકારો જેની માથે બજરંગ બલીની મહેર છે, મોરારી બાપુની મહેર છે. મારા બાપ એક ઘડી આદિ આદિ મેં પુણ્યા તુલસી સંગત સાધુ કે. જય હો, જય હો બાપુ. અમારા કાંઈક આવા અહમ ભાગ્ય હશે, આવા સંતો પધારે, આવા કલાકારો પધારે. હે મારા બાપ બજરંગી, હવને હારી બુદ્ધિ ને હારા વિચાર આપજો બાપુ. અને મને ખૂબ આનંદ થયો, આજ હું તૃપ્ત થઈ ગયો. આવા કલાકારો આવે ને પછી મને એમ થાય હું બોલું, પણ આજે કંઈક બાપુ મહેક આવે છે. આ રોપણ તો ખરેખર તુલસીદાસે કર્યું ને હરિયાણી પરિવારની કંઈક ફરજ છે મારા બાપ. તો રાજાભાઈ કંઈક બે શબ્દ બાપુ અમને કહો તમે.
અને તેથી બુઢા વક્તા બેઠા હતા વ્યાસપીઠ ઉપર, એટલું બોલ્યા કે વાલા, આપણી હેરીનો એક કૂતરો ભણતો હોય ને તો બીજા કૂતરા એમ નથી કહેતા કે આ ખોટું ખોટું કહે છે. હા, એ કૂતરાને ખબર છે કે મારી નાતનો છે, ખોટું ભણતો. તો મીરાબાઈ, નરસિંહ મહેતા અમારી નાતના કહી ગયા, પરમાત્મા 52 વખત જુનાગઢમાં આવી ગયો છે. તો અમારી વ્યાસપીઠ છે, અમે હનુમાનજીને બોલાવીએ અને હનુમાનજી ના આવે મારા બાપ. અને દાદો હનુમાન એક જ દાદો એવો છે કે રામના ઋણમાં ન રહી શકે છે. પ્રસંગો તો ખૂબ આપણે અહીંયા કહીએ, બાપુના મુખેલી સાંભળવા મળ્યા છે. પૂજ્ય મારા માયાભાઈ અને જિગ્નેશભાઈ એ બધા પણ અહીંયા કથામાં આવ્યા હતા. કોણ કલાકાર બાપુ પાત બાપુ બોલાવે અને પોતે ખૂબ સારું લખે છે, એટલે અમે એને વંદન કરીએ છીએ. તો એ ભણેલો ગણેલો માણસ એવું બોલ્યો કે તમે બોલાવો છો એટલે આવે? કે હા બાપા, અમારા વડવા કથાકારો બધા બોલાવતા આવ્યા છે કે આયે હનુમંત બિરાજીએ કથા કહું મધ્યનો અનુસાર જે પ્રેમ સહિત ગાદી ધરું પધારીએ પવન કુમાર, એવું બધા કહેતા આવે છે. અમે ગાદી ધરી છીએ, હનુમાનજી આવે. એમ તમે ખોટી વાતો કરો છો, કારણ કે બહુ ભણી ગયા હોય ને એને બુદ્ધિ જ હોય, એનામાં પ્રેમ ન હોય. પણ જ્યાં પ્રેમ હોય ને ના કદાચ નરસિંહ મહેતા દામોકુંડ આવીને ખાલી કડતાળ ખખડાવે ને કે હવે આબરૂ જાય તો તારી જાય, મારી ન જાય, તને આવું.
એમાં વક્તા છે, ઓલા ભાઈને કીધું, ભાઈ અમારા વક્તા ખોટું ન બોલતા હોય, હનુમાનજી અમારે આવે, અમે ગાદી ધરીએ એટલે હનુમાનજી કથામાં આવે. ના ના, એવું ન હોય, તમે આ કલ્પનાઓ છે, ખાલી કલ્પનાઓ કરી શકો, વાતો કરી શકો, આવું કઈ ઘટનાઓ હોય નહીં. વક્તાએ કીધું, ગાંડા, અમે ખોટું વ્યાસપીઠ ઉપર વ્યાસની ગાદીએ બેહી છીએ, અમે ખોટું કોઈ દી ન બોલી શકીએ. જે બોલાવતા હોય એ વ્યાસ બોલાવતા હોય છે, પરમાત્મા બોલાવતા હોય છે, હનુમાનજી મહારાજ બોલાવતા હોય છે, રામની કૃપા અમને બોલાવતી હોય છે. તો વક્તાએ કીધું કે ભાઈ તો બીજું તો શું કરવું? કે નહીં, કાલે હું આવું, તમે કથાને વિરામ ના આપો, તમારું વક્તવ્ય પૂરું થાય અને હનુમાનજીને વિદાય ના આપો એ પેલા મને બોલાવો, હું જો નાથી ગાદી ઊંચી કરી લઉં તો માનું છું હનુમાનજીની. વક્તાની આંખમાં સંપૂર્ણ શ્રદ્ધા રાખો ને યાર. અત્યારે હવ હવના કુંડાળા તાણીને હવ બેઠા છે, જેવું કુંડાળું તાણો, જેવું જેમાં પડવું એમાં પડી શકાય. હા, કાંઈ ન કરો, બૂસ મારવાની ઓફિસ નાખો, હાથ પેલે 20 જણા બૂસ મરાવા આવે એવા છે. હા, ભગવાનનું ભજન કરજો. આ રાઘવ એવો છે, કારણ એ જી દસમું જ્યોતિર્લિંગ દાદો છે જીવ, એની કૃપાથી જીવે જગના હવજીવ. નાગેશ્વર દાદાની મૂર્તિ દર્શાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એવો ખોટો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. ચરણો પખાળે સાગર ગંભીર, ખળખળ વહેતા ઈ ગોમતીના નીર, ને જો ઠાકર નો ઈ આ ભેલે રાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય, વાત જ નો થાય. કહેવાનો મતલબ એટલો જ, બસ આવી કથામાં આવીએ, ભગવાનને એવી પ્રાર્થના કરીએ, અમારી જિંદગીમાં અમારથી બધુંય સુકાઈ જાય, પણ આવા કોક વક્તા, ભોળા વક્તા કથા કરતા હોય ને, એના અમારા કાનમાં ભગવાન રામના રામકથાના શબ્દ અમારા કાનમાં ગળશે ને, તો જેવું તેવું કોકની ઈર્ષાઓ આપણા કાનમાં કોઈ દી ગળી નહીં શકે. બસ ઈર્ષા શું કામ કરવી? આપણા ભાગ્યમાં છે એવું નારાયણ ગીતામાં બોલ્યો છે, તારું છે તો કોઈ લઈ જાહે નહીં, અને તારું નથી એટલે તને મળવાનું નથી, કોઈ પણ ચિંતા કરતો નહીં. આ હાવ પીડ્યું ન રહેવું, ધંધોય કરવો, પણ કહેવાનો મતલબ હરિભજન કરીએ, કારણ કે એ માટે આપણે પધાર્યા છે. અહીંયા આવીને બધા આટા દેવા આવ્યા છે, આટા ઉકેલવા કોઈ આવ્યું જ નથી. થોડાક દી પહેલા મામા આવ્યા આટો દઈ ગયા, બેન આવ્યા આટો દઈ ગયા, માસી આવ્યા આટો દઈ ગયા. આટો ઉકેલવા કોઈ આવતું જ નથી, આટો દેવા જ આવે છે. એમ જીવનનો જ્યારે આટો ઉકલી જાય, બસ અહીંયા આનંદ કરીએ, હેર કરીએ, બીજું તો હું. અને પાર્થ બાપુ તો અમારા ખાસ સ્નેહી મિત્ર છે, મિત્ર કરતા એ સાધુના બાળક છે. બસ સાધુના બાળક એના મુખે આવી રામકથા સંભળાય તો દીપક બાપુ એકાદો નાનો એવો જેમને ભજન બાપુ આનંદ કરાવશે.
જેમ રાજભાઈ વાત કરી એમ પાર્થ બાપુ તો અમારા પરમ સ્નેહી છે અને અમારે આવવું જ પડે. અને રાવણ મૈયાના, ભગવાન રામજીના અને વિકાસ સ્વરૂપ પૂજ્ય પાર્થિવ બાપુના દર્શનનો લાભ મળ્યો. એકાદ બે અંતરા. ભાગે રે મળ્યો અમને સાધુ રે પુરુષ નો સંગ અમને, સાધુ રે પુરુષ નો સંગ. સાહેલી સાહેલી અમને ભાગે રે મળ્યો, એ મળ્યો, એ મળ્યો આજ રે સાધુ રે પુરુષ સંગ અમને, સાધુ રે પુરુષ.
સાધુ પુરુષનો સંગડો જો કરી રે હરી, એ ચડી જાય સો ગુણો ભજન મારંગ. એ સાહેલી મોરી પાયે સંગ સાધુ રે પુરુષ અડસઠ સાધુડાના ચરણ મારી 68 તીર્થ સંતોના ચરણ મારી, કોટી કાશી અને કોટી ગંગ, સાહેલી મોરી પાયે સાધુ રે પુરુષ સંગ સાધુ રે પુરુષ. મીરાબાઈ કહે પ્રભુજી, સાધુના ચરણની રજ હજી. મીરાબાઈ કહે પ્રભુજી, ચરણ રજ હજી. એ ઉઠી ઉઠી લાગે અમારે એ સાહેલી અમને ભાગે મળ્યો આજે સાચા રે પુરુષ નો સંગ અમને, મોટા રે પુરુષ નો સંગ અમને, સાધુ પુરુષ. બોલી રામચંદ્ર ભગવાન.
અને હાંતરો અને શેલિયાને તેથી કીધું, શું કીધું ખબર? કે ભણતો ને ગણતો તું બાજ છે લૈયાને માન્ય મારી પ્રદીત. બેટા તું જાણ તને ખબર નથી હો. તો કેમ બાપુ? તો તારું શિર મસ્તકથી જુદું કરી અને કોક અઘોરી પંથનો સાધુ આવ્યો છે ને, તારી કાયા કાપીને એની રસોઈ બના.
જો અહીંયા જો શ્રીખંડ, શું છે? મઠ્ઠો છે કે શ્રીખંડ છે? જો મઠ્ઠો વેચે છે, તાલીમ લાડવા વેચે. જો તાલીમ લાડવા વેચે. ભાણા તું શું વેચે છે? બરફી ગાંઠિયા. ભાણા ભાઈ જો પાણી કાઢી ગયો છે, ખાવાનું બાકી છે તો એ જ. જો પણ બધા જમી લીધા છે. હવે બધા પીરસવા વાળા પણ હવે જમવાની તૈયારી કરે છે. બધી લઈ લેવી થાળી વળી, લઈ લેવી થાળી ભાઈ? હે લઈ લે ને એક એક થાળી, બધા એક એક થાળી લઈ લ્યો બધા. હવે બધા જમી લીધા ને અમે પણ જમવાનું બાકી છે હવે. ને જો અમારા બેન કંઈક લઈને જાય છે, એટલે લઈને જાવ છો તમે તાપડું? હાલો એ તાપડું લઈને જાય. તો ફેમિલી અમે પણ જમી લીધા. જો બધા જમી લીધા છે ને અમે પણ ઉભા ઉભા જમી છે. અમારા ભાઈ બધા લે છે પૂરી ને એવું. ને હવે આમીન ભાઈ બાકી હતા, આવી ગયા છે. હાલો ભાઈ વી હાલો, બાકી છે ને?
બાકી તો માઇન્ડ માઇન્ડ ભેગું છું, ટાયર ફેરવતું.
જો ભાઈ એના કામમાં હતા એટલે માંડ માંડ ભેગું જો. હાલો બધા જમે છે. ઓલે પણ અમે જો બધા જમે છે ને અમારા દિવ્યેશભાઈ ઉભા ઉભા ને અમે જમે છે. અમે ઉભા ઉભા જમીએ છીએ કારણ કે કોઈ કાંઈ લેવા આવે તો રહી છે એટલે. તો ફેમિલી બનાવી રહેજો આપણા બ્લોગમાં. અમને બહુ ભૂખ લાગી લાગી ને આમ શ્રીખંડ છે ને મઠ્ઠો છે, મૂકવાનો થોડો કેમ? હા એમ આમીન મઠ્ઠો લેજો પાછો.
મોટો લઈ લીધો ને ભાઈ થોડોક લાડવાન બાડી થોડોક ગાંઠિયા લઈ લીધો.
હા એમ લાડવા ને એમ બાકી નથી રાખવાનો કાંઈ. પૂરી પૂરી આ ગમે છે કે લાલો. તો ફેમિલી હવે જમી લઈએ બરોબર, ભૂખ લાગી છે કેમ? તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 4 ને કથા શરૂ થઈ ગઈ છે જો સામે આગળ. અને આપણે બધા જમવા કરવાનો મોડો થયો તો 3 3:30 વાગી ગયા હતા. તો જમી કરીને પછી ઘડીક આરામ કર્યો હતો બરોબર. પછી અત્યારે હવે કથા થઈ ગઈ છે શરૂ, 4 વાગી ગયા છે. તો મોઢું બોઢું ધોઈ નાખ્યું છે આપણે હવે. અને સામે જો કથા શરૂ થઈ ગઈ છે, છોકરો પાણી ભરે છે, પીવરાવા જવાનું છે ને, પાણી પીવરા દો ને. હા એમ તો છોકરા બે છોકરા પાણી પીવરાવા જાય છે. તો ફેમિલી કાંઈ નહીં બન્યા રહેજો બ્લોગમાં. હવે આપણે કથા શરૂ થઈ ગઈ છે, કથામાં આટો મારવા જવું છે હવે.
નિરસેન્દ્રિયાદિકં પ્રત્યાદિતે ગતિસ્વત ત્વમેવ ભૂતં પ્રભુ નિરીશ્વરં વિભુ જગદ્ગુરુ સદાશ્વતં તુરીયમેધ કેવલ ભજામિ ભાવવલ્લભં યોગિના સુદર્લભ સ્વભક્તકલ્પપાદકં સમં સુમેવ્યમન્યમ. નીરુ બાપુની ઈચ્છા છે કે ત્રણે ત્રણ સાજિંદા મિત્રોના સ્વાગત આપણે તાળીઓથી વધાવીએ છે. આ 9 દી આનંદ આણે કરાવ્યો, આપણે તો ઠીક. હવે હા, અમારા સુરા બાપુને બોલાવો. ક્યાં છે બાપુ?
હા સુરા બાબુ, અહીંયા મંચ પર આવો.
પધારો પધારો બાપુ. રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા કી.
આજે તો કથાનો 8મો દિવસ નવો થઈ ગયો છે અત્યારે પૂર્ણાવતી. અત્યારે વાગ્યા છે 6:30 ને 8મો દિવસ હતો, કથાની પૂર્ણાવતી તો પૂરું થઈ ગયું છે. તો આપણે ફેમિલી કાલ મળશું ને નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યારે કામ છે એટલે બધા બોલાવે છે, તો મોડું થતું હતું બરોબર. તો ફેમિલી કાંઈ નહીં, કાલે છે લાસ્ટ ડે, 9મો દિવસ બરોબર, અને આજે છે 8મો દિવસ કથાનો. તો ફેમિલી આપણે આવા નવા બ્લોગમાં મળશું અને આપણા બ્લોગમાં જોડવા માટે ખાસ કરીને ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવી પડશે, બેલ આઇકનને પ્રેસ કરશો તો આપણી ચેનલમાં તમે જોડાશો બરોબર. અને આપણે નેક્સ્ટ બ્લોગ સોરી આપણે આવા નવા બ્લોગમાં મળતા રહીશું. તો ખાસ કરીને નમ્ર વિનંતી છે ફેમિલી કે આપણે મતલબ સોરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો. તો મળે નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બસ એટલું. જય સિયા રામ. તો થાય છે મોડું કારણ કે બોલાવશે એટલે ઉતાવળ છે ફેમિલી. પછી વાત કરીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.